ભુજ ખાતે પરશુરામ મંદિર ખાતે પાજો સમાજ પાજી નવરાત્રિ પરશુરામ મંદિર અને રાજગોર સમાજ આયોજિત આ નવરાત્રિ નિઃશુલ્ક બ્રહ્મ સમાજના લોકો નવલા નવરાત્રિ નવ દિવસ માની આરાધના કરે છે. સૌ બ્રહ્મ સમાજ ગરબે ઘૂમી શકે છે. લોકો પરશુરામ મંદિર સમિતિ દ્વારા બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતમા નોરતે એક હજાર એકાવન બહેનો એક સરખી સાડી પહેરીને ગરબે ઘૂમ્યા ત્યારે મેદાનનો નજારો એક સરખી સાડી પહેરી ગરબે રમ્યા ત્યારે આખું વાતાવરણ ભક્તિમયમાં લીન થઈ ગયા હતા. આ ગરબાનું દ્રશ્ય કચ્છમાં પ્રથમ હશે તેવું એલ કે અજાણી સાહેબે જણાવ્યું હતું. રાત્રે સાંસદ વિનોદભાઈ ચાવડાએ હાજરી આપી હતી. સમગ્ર સંચાલન રાજેશભાઈ ગોર અને તેમની ટીમ સંભાળી રહી છે તેવું ઉમેશ આચાર્યની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
નવરાત્રિનો પાવન પ્રસંગ ચાલી રહ્યો છે અને આજે ભુજની અંદર રાજગોર સમાજ દ્વારા આજે ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. કન્વીનર શ્રી ભાઈ શ્રી રાજેશભાઈ ગોર, સમાજના બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ, રાજગોર સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે એક ભવ્ય તો ભવ્ય નવરાત્રિનું આયોજન અહીંયા જોવા મળ્યું. એક હજારથી વધારે બહેનો એક સાથે આજે શક્તિના દર્શન એક જ ગણવેશમાં આજે જોવા મળ્યા હતા. જ્યારે આરાધના અને શક્તિનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે હું આજે સમસ્ત રાજગોર સમાજની જે ભવ્ય તો ભવ્ય નવરાત્રિનું આયોજન થયું છે, સૌ લોકોને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
મારું નામ ગીતા જોશી છે. અમે સેવા શક્તિ મંડળમાંથી આવ્યા છીએ. અમારું કામ ફક્ત સેવા કરવાનું છે. પાંજો સમાજ પાંજી નવરાત્રી, એમાં પરશુરામ મંદિર સમિતિએ આ દ્વિતીય વર્ષ છે જે નવરાત્રીનું આયોજન કર્યું છે અને દ્વિતીય વર્ષમાં પણ અમને એ લોકોએ મંદિરનું કામ સોંપેલું છે. આજે હજાર જેટલી બહેનોએ રાસ રમ્યો એક જ ડ્રેસ કોડમાં, બહુ જ સારો રહ્યો અને એ માટે રાજેશભાઈ ગોર અને એમની કમિટી આખે આખી પૂરી મહેનતથી કામ કરી રહી હતી, એ અમે જોઈ રહ્યા હતા, કારણ કે એમની સાથે અમે પણ ઇન્વોલ્વ છીએ. તો એમને ખૂબ ખૂબ અભિનંદન કે હજી પણ અમને એમ થાય છે કે ઉત્તરોત્તર ઘણી પ્રગતિ કરે અને અમને દર વર્ષે આવો ને આવો રાસ રમવા મળે એવી એ લોકોને શુભકામના પાઠવીએ છીએ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મારું નામ ઉષ્મા શુક્લ. શ્રી રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ સમિતિ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજ માટેની આજની આ નવધા ભક્તિની જે નવરાત્રિ પર્વની જે ઉજવણી થઈ રહી છે એ ગત વર્ષે પણ રાજગોર સમાજ પ્રેરિત આ સમસ્ત બ્રહ્મ સમાજ માટેની નવરાત્રિનું આયોજન થયેલ. ચાલુ વર્ષે પણ ખૂબ જ રંગે ચંગે માતાજીની આદ્યશક્તિની આરાધના સૌના સમૂહ ભાવનાથી, સંગય શક્તિ કલયુગે એ ભાવનાથી બધા જ બંધુ અને ભગીની એક જ મંચ ઉપર રાજગોર સમાજ પ્રેરિત આ નવરાત્રિમાં બધા જ ભાગ લઈ રહ્યા છે. અહીંયા દરરોજ જુદા જુદા રાઉન્ડ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ચિલ્ડ્રન્સ રાઉન્ડ યુવા વર્ગ માટે તેમજ વડીલો માટે પણ રાસ ગરબા સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવે છે. વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવે છે અને સમગ્ર પરશુરામ સમિતિ આ માટે ખૂબ જ મહેનત અને જહેમત ઉઠાવી રહી છે. અમારા રાજગોર સમાજના, અમારા સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો અથાગ પ્રયત્ન કરીને કચ્છના ગામડે ગામડેથી ભાઈઓ બહેનો આ નવરાત્રિમાં જોડાય છે, જેનો અમને બધાને ખૂબ જ આનંદ અને ગૌરવ છે.
મારું નામ કૃપા ધવલ ગૌર છે. આજે પાંજો સમાજ પાંજી નવરાત્રિ સમસ્ત બ્રહ્મ સમાજ માટે, અને આમ કહી શકાય કે આખું બ્રાહ્મણ સમાજને અઢાર સમવાયને એક કરવા માટે આ સુંદર મજાની નવરાત્રિનું દ્વિતીય વર્ષ ચાલુ થઈ રહ્યું છે. ત્યારે આજે બહેનો માટે મહારાસોત્સવનું આયોજન કરેલું છે. સમાજ દ્વારા ચારસો સાડીઓનો ઓર્ડર આપેલો હતો, પણ સમાજની બહેનોનો ઉત્સાહ એટલો હતો કે નવસોથી ઉપર સાડીઓ વિતરણ થઈ ગયા બાદ આજે ચોવીસ કલાક પૂર્વે પણ સાડીઓ જોઈએ છે એવા મેસેજ આવેલા હતા. બ્રહ્મ સમાજના મોભી કહી શકાય કે હીરાલાલભાઈ અજાણીના નેજા હેઠળ અને રાજેશભાઈ ગોરના નેતૃત્વ અને ભુજ રાજગોર સમાજના સહયોગથી અને આમ એમ કહેવાય કે બ્રહ્મ સમાજના તમામ દાતાઓ થકી આટલી સુંદર નવરાત્રિ, જ્યારે આજે આપણી દીકરીઓને બહાર મોકલતા આપણે બીક લાગે છે, ત્યારે આપણા સમાજની દીકરીઓ આપણા ભાઈઓના હાથમાં સેફ છે. અને આ મહારાસોત્સવ આજે બ્રાહ્મણ સમાજના સંપનું એક મહાપ્રતિનિધિત્વ બની રહેશે.